છે.
હા.
કઈ છે ધવલ?
હા, તો શું કરવાનું ધવલ જોડે?
ધવલ મારા ઘરે કેમ આવ્યો?
હા, પછી?
પીને કેમ આવ્યો મારા ઘરે?
હા, તો તમે શું કરીને આવ્યા છો?
મેં પીધા વગર આવ્યો છું. મેં એને દંડો લઈને આવ્યો છું.
તો હું આ દંડો લઈને હું કામ આવ્યો?
મેં એને મારવા આવ્યો, મારવા આવ્યો છું એને.
હું કામ લઈને આવ્યો? હે, કામ?
મેં એને મારવા આવ્યો છું.
તમે કોર્પોરેટર છો, તમે કોર્પોરેટર છો, તમે કોર્પોરેટર છો.
મેં જો ધવલ કઈ છે?
આ બાકડાઓ કામ હતા?
મારી ગાડીને કેમ હાથ લગાવ્યો?
પીને આવ્યો છે.
વે ધવલ, મેં ધવલ માટે મળ્યો છે.
તમે પીને આયા છો, તમે પીને આયા છો ને?
ધવલ કઈ છે? ધવલ કઈ છે?
ધવલ આવશે.
મેં પીને આવ્યો છું, મેં પીને આવ્યો છું.
હા, હે, તમે કોર્પોરેટર છો, કોર્પોરેટર છો.
ચાવી મૂકી દે. બે ગમે તો ધવલ કઈ છે?
તમે બાકડા કામ ઉઠાયા? બાકડા કામ ઉઠાયા તમે?
ઉઠાય છે, મારા નામના બાકડા છે.
હે, બાકડા? હે, બીજા બે બાકડા હતા એ તમારા નામના હતા?
ધવલ કઈ છે?
બીજા બે બાકડા.
મેં કોઈ પણ ફરિયાદ કરે ને ગમે ત્યાંથી મેં ઉઠાઈ બાકડા.
કામ કોઈ ફરિયાદ કરી? ફરિયાદ કોઈ કરી?
નડિયાદી કાકા.
કઈ છે કઈ છે નડિયાદી?
નડિયાદી છે, જીવે છે, નડિયાદી જીવે છે, જીવે છે.
કઈ છે ફરિયાદી બતાવી.
એ હટો, દૂર હટો, દૂર, એ દૂર, એ
ધવલ કઈ છે?
ફરિયાદી બતાવી,
દૂર હટો, દૂર હટો.
નડિયાદી કાકા છે, નડિયાદી કાકા છે.
ફરિયાદી બતાવી ને, બતાવી બતાવી.
મરી ગયો એ તમને એને બોલાવો, એના છોકરાને બોલાવો.
એના છોકરાને પૂછાય. બોલો.
હા, ચાલ ઉભો રે.
ઓ નરેશભાઈ, કોણે કીધું પણ?